માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 29-11-2025. ઘઉં લોકવન 510 રૂપિયાથી 584 રૂપિયા, ઘઉં ટુકડા 500 રૂપિયાથી 580 રૂપિયા, સિંગ ફાડિયા 801 રૂપિયાથી 1326 રૂપિયા, એરંડા 1111 રૂપિયાથી 1346 રૂપિયા, તલ લાલ 2376 રૂપિયા, જીરું 2701 રૂપિયાથી 4161 રૂપિયા, ધાણા 801 રૂપિયાથી 2141 રૂપિયા, લસણ સૂકું 421 રૂપિયાથી 901 રૂપિયો, ડુંગળી લાલ 40 રૂપિયાથી 271 રૂપિયા, અડદ 971 રૂપિયાથી 1221 રૂપિયા, મઠ 400 રૂપિયાથી 821 રૂપિયા, તુવેર 900 રૂપિયાથી 1151 રૂપિયા, રાઈ 1791 રૂપિયા, મેથી 751 રૂપિયાથી 1071 રૂપિયા, કાંગ 451 રૂપિયાથી 57 રૂપિયા, સફેદ ચણા 1051 રૂપિયાથી 2041 રૂપિયા, તલ 1501 રૂપિયાથી 2261 રૂપિયા, ઈસબગુલ 1076 રૂપિયા, ધાણી 1101 રૂપિયાથી 2076 રૂપિયા, ડુંગળી સફેદ 61 રૂપિયાથી 171 રૂપિયા, બાજરો 351 રૂપિયાથી 491 રૂપિયા, જુવાર 881 રૂપિયાથી 971 રૂપિયા, મકાઈ 321 રૂપિયાથી 461 રૂપિયા, મગ 951 રૂપિયાથી 1661 રૂપિયા, ચણા 1001 રૂપિયાથી 1101 રૂપિયો, વાલ 601 રૂપિયાથી 901 રૂપિયો, સોડા 326 રૂપિયાથી 1381 રૂપિયા, સોયાબીન 731 રૂપિયાથી 931 રૂપિયા, અજમા 1421 રૂપિયા, ગોગડી 700 રૂપિયાથી 1051 રૂપિયા અને વટાણા 1601 રૂપિયાથી 1626 રૂપિયા. રોજ ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.